જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, જેસીબીથી કામ કરાવવું મોંઘું બનતું હોય છે અને નાના કામ માટે જેસીબીવાળા પણ આપણા માટે આવતા નથી અને આપણને નાના કામ માટે જેસીબીનો ખર્ચ પણ પોસાતો નથી. તેવામાં પરફેક્ટ એગ્રીકલ્ચર આપણા માટે એક સોલ્યુશન લઈને આવ્યું છે, જે બેક લોડર, ફ્રન્ટ લોડર એમ તમામ છ લોડર ટાઈપના લોડર આ બનાવી રહ્યા છે અને તમામ આ કઈ રીતે કામ કરી રહ્યા છે તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે કેટલું મજબૂત મટીરિયલ યુઝ કર્યું છે. આ માત્ર પાંચ મિનિટની અંદર જોડાઈ જશે અને પાંચ મિનિટની અંદર આ છૂટા પડી જશે. પાંત્રીસ એચપીથી લઈને પાંત્રીસ પ્લસ એચપીના કોઈ પણ ટ્રેક્ટરમાં આપણે આ જોડી શકીએ છીએ. અને હા, અગત્યની વાત, આની અંદર કોઈ એક્સ્ટ્રા પંપ બેસાડવો નહીં પડે. ટ્રેક્ટરની અંદર જે જોડે આવે છે એનાથી જ કામ ચાલી જશે. જો તમને આ જોઈને જો બુક કરાવવાનું મન થાય તો પરફેક્ટ એગ્રીકલ્ચરના મોબાઈલ નંબર છે સત્તાણું બે સત્યાવીસ સત્યાવીસ ચારસો બાર.